પાટણ જિલ્લા ભાજપના નવયુક્ત માનનીય અધ્યક્ષ શ્રી રમેશભાઈ સિંધવનો અભિવાદન સમારોહ. પાટણ જિલ્લાના સાંતલપુરમાં ભારતીય જનતા પાર્ટી સાંતલપુરના નવયુક્ત પ્રમુખ શ્રી સવાભાઈ આહિર અને રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં મળ્યા હતા. સાંતલપુર આહિર સમાજવાડીથી ચામુંડા માતાજી મંદિર કલ્યાણપુરા સુધી ડીજે સાથે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. સમારોહમાં ભાજપ જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવ, રાધનપુર ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર, સાંતલપુર તાલુકા ભાજપ પ્રમુખ સવજીભાઈ આહિર તેમજ એપીએમસી ચેરમેન ભેમાભાઈ ચૌધરી, બનાસ ડેરી ડિરેક્ટર રાઘાભાઈ આહિર, જિલ્લા પંચાયત સદસ્ય જીવણભાઈ નાગરાજ, જિલ્લા પંચાયત સદસ્ય બાબુભાઈ, જિલ્લા પંચાયત સદસ્ય દિનેશભાઈ, સાંતલપુર તાલુકા પૂર્વ પ્રમુખ શ્રી જીવણભાઈ આહિર તેમજ સમગ્ર તાલુકા ડેલિગેટ સભ્ય અને પૂર્વ સંગઠન પ્રમુખ અર્જણભાઈ આહિર, પૂર્વ સંગઠન પ્રમુખ લક્ષ્મણભાઈ આહિર અને સાંતલપુર તાલુકા ભાજપના પ્રમુખ સાથે બંને મહામંત્રીઓની હાજરી. પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ સાહેબનું સાંતલપુર તાલુકા ભાજપ પ્રમુખ શ્રી સવજીભાઈ આહિરે જીરાથી તુલા કરી અને આવેલ જીરું ગૌશાળામાં દાન કરવામાં આવ્યું હતું. Reporter Rajesh Ahir, A G P News India.